અરવલ્લીના ભિલોડાના વાદિયોલના સરપંચે ધરણા કાર્યક્રમ કરવાની ચીમકી ઉચ્ચારી સરપંચે એક માસ અગાઉ પદયાત્રા યોજી ભિલોડા ટીડીઓને આવેદન આપ્યું હતું અને ડામર રોડ ગરનાળા તૂટેલા ચેક ડેમ રિપેર કરવા તેમજ આંગણવાડી મકાન રોજગારી અંગભૂત યોજનાનો લાભ આપવા તદુપરાંત શામળાજી મેવો ડેમનું પાણી નદીમાં આપવા માંગણી કરી હતી છતાં ગામના વિકાસની પડતર માંગની રજૂઆત બાદ પણ ન્યાય ન મળતા સરપંચ રાહુલ ગામેતીએ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે અને કલેક્ટર કચેરી ખાતે ગ્રામજનો સાથે ધરણા કરશેની ચીમકી ઉચ્ચારી છે મારું નામ રાહુલ ગામેતી છે હું વાદ્યોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમે એક મહિના અગાઉ અમારી પંચાયતથી તાલુકા પંચાયત સુધી પદયાત્રા કરી અને અમે સરકારમાં અમારા વિવિધ પ્રશ્નો પડતર પ્રશ્નો માટે અમે આવેદનપત્ર આપ્યું હતું છતાં પણ અમારા આ જે પડતર પ્રશ્નો હતા ડામર રોડ હોય આગળવાડીના મકાનો બનાવવાની વાત હોય મહેસો ડેમમાંથી નદીમાં પાણી છોડવાની વાત હોય યા તો પછી જે પણ ખાસ અંગભૂત યોજના હેઠળ જે ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય એની વાત હોય એવા અમારા વિવિધ પ્રશ્નોને લઈ અને અમે પદયાત્રા પૂર્ણ કરી અને આવેદનપત્ર આપેલું હતું ભિરોડા તાલુકા પંચાયત કચેરીએ છતો પણ આજ દિન સુધી અમારા પ્રશ્નોનું નિરાકરણ ના આવતા અમે હવે કલેક્ટર સાહેબ સાહેબશ્રીનો પણ પત્ર લખીને જાણ કરી છે અને અમારા આ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે અને જો આ નિરાકરણ કરવામાં નહીં આવે તો અગાઉના સમયમાં અમે ગાંધી ચિંદિયા માર્ગે કલેક્ટર ઓફિસે ના છૂટકે અમારા ધરણા કરવા પડશે તો અમે ધરણા પણ ગ્રામજનોને સાથે રાખી અને કરીશું જયદીપ ભાટીયા દિવ્યાંગની અરવલ્લી